આગળ વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદ જિલ્લાના માંડલમાં આવેલા આંખની હોસ્પિટલમાં મોતિયાના 17થી 18 જેટલા દર્દીઓના ઓપરેશન ફેલ થતા તેઓને દ્રષ્ટિમાં સમસ્યા આવતા તાબડતોડ તંત્ર વિભાગ દોડતો થયો છે. તારીખ 10ના રોજ ઓપરેશન કરવામાં આવ્યા હતા. તે પૈકીના 18 જેટલા દર્દીઓને જોવામાં અથવા તો ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિમાં અન્ય પ્રશ્નો સર્જાતા આખરે તપાસ કરતા સમગ્ર મામલે આ અંગે રાજ્યનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને તપાસના આદેશ આપ્યા છે. ત્યારે આ અંગે વાત કરતા આરોગ્ય વિભાગના ડોક્ટર નીલમ પટેલે જણાવ્યું છે કે સમગ્ર મામલે કમિટી બનાવવામાં આવી છે. તપાસ કમિટી હાલ તો hospital ઉપર છે અને જ્યાં તપાસ ચાલી રહી છે ત્યાં તપાસમાં જે કંઈ બહાર આવશે તે અંગે આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલ સાંજે એમએનજી હોસ્પિટલમાં 5 દર્દી બતાવવા જતાં ખબર પડી અને પરિણામે એમને દ્રષ્ટિનો પ્રોબ્લેમ હતો, એટલે એમએનજી hospital જે આપણી એપેક્સ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટની છે ઓપ્થેલ્મિકની અમદાવાદ સિવિલ ખાતે, એના દ્વારા અમને મેસેજ મળ્યો કે આવી રીતે 5 દર્દીઓના 10 તારીખે ઓપરેશન થયા હતા અને એમને આંખોની તકલીફ થઈ છે, દ્રષ્ટિ ગુમાવવાનો પોઈન્ટ આવ્યો છે, ઇન્ફેક્શન લાગ્યું હોય તેવું થયું છે. પરિણામે સ્થળ ઉપર અમે રાત્રે 4 અધિકારીશ્રીને ગઈકાલે મોકલેલા રાતના ટાઈમે કે સ્થળ ઉપર જઈને તપાસ કરો કે ખરેખર 5 જ દર્દી છે કે વધારે છે, ઓપરેશન કેટલાના થયા હતા એ ડિટેલમાં માહિતી મેળવવા માટે એક 4 જણની ટીમ અર્જન્સીમાં મોકલી. તો ત્યાં જઈને એમને જોયું તો માંડલ ખાતેની હોસ્પિટલની અંદર બીજા 12 દર્દી પણ દાખલ હતા અને 12ને પણ ઇન્ફેક્શન થયું હોય તેવું જણાઈ આવ્યું હતું. આમ જોઈએ તો 12 ને 5 17 જેટલા કેસીસની અંદર આવી સ્થિતિ માલુમ પડી. ત્યારબાદ વધુ ડીપમાં અભ્યાસ કરતાં ખબર પડી કે 29 તારીખ, સોરી 10 તારીખે આ ઓપરેશન થયા હતા, એમાં ટોટલ તો 29 ઓપરેશન થયા હતા. એટલે 10મી તારીખના 29 ઓપરેશન પૈકી 17 પેશન્ટની જાણકારી મળી ગઈ સ્થળ ઉપર, 5 વત્તા 12, તો બાકીના 12 રહ્યા, એમની પણ સ્થિતિ કેવી છે એ ચકાસવી ચોક્કસ જરૂરી જણાય. એટલા માટે અમે લાઈન લિસ્ટ વિચાર્યું અને લાઈન લિસ્ટની રીતે ફક્ત 10 તારીખ નહીં પણ આંખો બહુ કિંમતી વસ્તુ હોય, એક કાળજી ખૂબ જરૂરી હોય, શક્ય છે કે આગળના દિવસના કોઈ ઓપરેશનમાં પણ કોઈને કદાચ મુશ્કેલી હોય અને ધ્યાન બહાર ગઈ હોય, એ પણ આપણે ધ્યાને લેવું જોઈએ. એ બાબતને ધ્યાને લેતા અમે એક અઠવાડિયા અગાઉ 10 તારીખના એક અઠવાડિયા અગાઉ, મતલબ કે ત્રીજી તારીખથી કેટલા ઓપરેશન થાય એની પણ વિગતો ગઈકાલે અમે મેળવી. તો ખબર પડી કે 3 તારીખ એ ઓપરેશન થયેલા, 6ઠ્ઠી તારીખે ઓપરેશન થયેલા, 8 તારીખે અને 10 તારીખે, આમ ટોટલ અઠવાડિયાની અંદર 4 વખત જુદી જુદી તારીખે ઓપરેશન થયેલા અને આ ઓપરેશનની સંખ્યા ટોટલ 103 લાભાર્થીની થાય છે. એટલે અમે અગમચેતીના ભાગરૂપે આ તમામ 103ની ચકાસવા માટે આ બાબતે ચર્ચા માનનીય આરોગ્ય મંત્રી શ્રી, માનનીય સીએમ સાહેબ સુધી મેસેજ થયો અને સૂચન કરવામાં આવ્યું એમના તરફથી કે આપણે એક પણ લાભાર્થીને મુશ્કેલી ના પડે એ આપણે ખાસ ધ્યાને લેવું છે અને એટલા માટે 103 103ને આજે અમે ચકાસણીની કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.